Nahi pite tab mosham Tak nahi pite aur પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. પણ પિતા નહીં, તમને કહું છું, આ આકલા કર્યા એટલે કહું છું, પીતા નહીં. પેલા તમારો પરિવાર બરબાદ થાય, પછી તમારું કુટુંબ બરબાદ થાય, પછી આ ગુજરાત, આખું ભારત ધીરે ધીરે આ યુવાનો બેઠા ને ભારતનું ભવિષ્ય છે. અટાણે સિગરેટનો ક્રેઝ હાલે છે. ખાલી યુવાનો પીવે છે એટલું નહીં, ઘણા બધા પીવા છે. મારે અમુક વાતો આ મર્યાદાથી બોલાય નહીં, પણ હૃદયથી કહું છું કે સિગરેટનું વ્યસન એ કરતા નહીં. સિગરેટ તમે પીવો અને પીડા પરિવારને ભોગવવી પડે છે, એટલું યાદ રાખજો યાર. અનુ જેટલું બોલું છું એટલું નથી પીતો એટલે ક્યાંક ભવિષ્યમાં તમે વિડીયો જોયો હોય તો વર્ષો પહેલાનો હશે, હવે જોઈ જાવ તેથી બોલવાનું બંધ કરી દેશે, અહીંથી મૂકી દેજો. દારૂ નો પીતા, જુગાર નો રમતા, બધી એટલા માટે યુવાનોને કહું છું, તમે તમારા પરિવારનું ભવિષ્ય છો. તમારા ઉપર તમારા મા બાપ નેજવા કરીને બેઠા છે કે હમણાં મારો દીકરો મોટો થાય, હમણાં મારો દીકરો કમાવા માંડે, અને એ દીકરો જ્યારે બરબાદીના માર્ગે ચડે તેથી મા બાપને દુઃખ કેટલું લાગે. તમારી ઉપર કરેલી મા બાપની આશા ઉપર પાણી ફરી જાય. એટલે આવું કઈ કરતા નહીં. હું તો પ્રસંગ બોલું છું, સાંભળજો આમાં.